અમદાવાદની Nirma Universityના કર્મચારી પર પાંચ કરોડને ઉચાપતના કેસમાં સોલા હાઈકોર્ટે પોલીસે મુખ્ય આરોપી પ્રકાશ રાઠોડ સહિત રોહિત ઠાકોર અને નિકેતને દેશ ભ્રમતા ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરવાના રિમાન્ડ પણ મેળવ્યા છે. આરોપીઓ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને બુક રિફંડના નાણાં મંત્રી અને સંબંધીના ખાતામાં ટ્રાન્સફર કર્યા હતા, જેને અંગે યુનિવર્સિટીના પ્રોફેસર નિકુંજ પટેલે સોલા હાઈકોર્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ નોંધાવી હતી. યુનિવર્સિટી ઓડિટ દરમિયાન આ સમગ્ર ગેરરીતિ બહાર આવી હતી અને ઓડિટ ટીમ સામે પ્રકાશ રાઠોડ હાજર ન હતો થયો હતો. જ્યારે પૂછપરછ દરમિયાન તેમણે સ્વીકાર્યું છે કે સ્ટુડન્ટ એક્ટિવિટીના પૈસા અંગત ઉપયોગમાં વાપર્યા હતા.
પ્રકાશ રણજીતભાઈ ઠાકોરે વિદ્યાર્થીઓના નામની સામે પોતાના એકાઉન્ટ તથા પોતાના મિત્રો એટલે કે અન્ય સહ આરોપીઓનો એકાઉન્ટ નંબર લખી પ્રોફેસરોને અંધારામાં રાખી તેઓની સાઇન લઈને આ બિલ મંજૂર કરાવી બારોબાર Nirma Universityમાંથી ફીના ફીની કુલ પાંચ કરોડ સોળ હજારની ઉચાપત કરેલ છે.